તો હાલો ભાઈ, બધાને જય વછરાજ. ને હવે આપણે વિડીયો જો એક્ઝેક્ટ ખામીની સાઈડ વન છે ને
એ હમણાં ન્યા હતા ને અહીંયા અત્યારે અહીંયા પહોંચી ગયા.
ત્યાં હતા, આગળ ત્યાં જ હતા એક્ઝેક્ટ સામે જો અહીંથી સીધે આંગળી છે ને ત્યાંથી અને ડાયરેક્ટ
તો તો અત્યારે કેટલા સાડા પાંચ થયા અને સાડા પાંચે આપણે છે ને હરસિદ્ધિ માતાજીના મંદિરે, ત્યાં ડુંગ મંદિર છે ડુંગર ઉપર, ત્યાં ચડવાનું છે.
આ વિડીયો થોડીક સ્પીડ રાખવી જોઈએ, ચાર્જિંગ નથી.
અને જો મેં પેલા ચપ્પલ કાઢી નાખ્યા કારણ કે મેં હિલ્સ પહેરી હતી, એટલે હિલ્સમાં તો પોસિબલ જ નથી ચડવું.
ચપ્પલ સિવાય નહીં ચડાય તો ફોર વ્હીલમાં બે નહીં ભેગું થાય,
એ ચડી જાય ગમે એમ કરે, પણ એમાં હિલ્સમાં ના ચડી શકાય કારણ કે પેલું છે પગથિયા કે એવું કઈ નથી એમ પેલા ઉપરથી ચડવાનું છે,
એટલે જ લાવ્યું ન પહેરે આમ જાય ને એટલે. તો ફટાફટ આપણે આડે ને અહીંયા ઉપર જઈને દર્શન કરીએ. આ જો હું બતાવું આવી રીતનું છે આવું. અને ફરતી સાઈડ જો આપણે ફોર વ્હીલ લાગી દીધી ને વાતાવરણ નેચર. મમ્મી જાય ઊભી ગઈ અને આમ ઢલાણ હે ઊંચી એ ટાઈપનું હે, કઈ સીડીઓ બીડીઓ કે નથી? હા એ ટાઈપનું હે આમ.
પણ એટલું બધું કઈ નથી ચડવાનું.
એ કઈ નહીં એટલું. જય માતા.
સ્કોર્પિયો
તો હવે
ઓહો લાગે છે. તો ગાઈસ હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દઈએ ને. હવે જો ડુંગર ચડવાનું છે.
ઓફરોડિંગ કરવાનો હે ભાઈ મિતાજ તો.
હા, સીડી વીડી કઈ હે નહીં, પગથિયા ચડવાના નથી, આવી રીતે જ ચડવાનું.
હા મેં
એમાં હું તો ખુલ્લા પગે
ઈ તો નો ભેગું થાય. હાલે પહેરી લે.
થઈ
તો આખું જો આવી રીતનું છે ચડવાનું. આમાં કઈ છે નહીં કે એટલું બધું, જરાક છે ખાલી.
એ નહીં. હું અહીંયા
ઓલો મેં ધોઈડો જ ગયો આમ જોવું હોય તો.
હું બહુ ઝાઝા ટાઈમ પહેલા આવી હતી અહીંયા પ્રવાસમાં, પણ મને એમ લાગે ત્યારે કદાચ મેં પગથિયા હોય એવું મને લાગે કે
તે પગથિયા નથી જ આ આડા ધોળ્યા.
ના ના
પગથિયા બીજા રસ્તાએથી આવ્યા હોય એવું ફીલ થાય મને, કારણ કે
હા છે ભાઈ.
તો ખબર નહીં.
પગથિયા હે I think
હું તો ખોટ્યું આયા હાર નાના ને કરું આવ્યો નથી કોઈ દિન.
ના ના, ખોટી વાત નથી, હાચું છે.
કે આ બાજુ પગથિયા જેવું છે.
અમે સડેલ છે ને અહીંયા હર્ષદ આ એક વાર નથી આવ્યા.
એ તો કહું, અને પેલા ઓલરેડી આપણે આવેલા જ.
આખું આમ ઊંચાણ હે અહીંથી આમ ને અહીંથી નીચેનું સીન. એ પપ્પા તો પાછળ છે. વ્યૂ તો જો દેખાય અહીંથી.
એ મિત તો જોશે કે હા સડીને ઊભો.
પગ દુખે માન માન ચડે. ઊંચી ઢલાણ છે.
આમ ન હોય, અરે નીચે કઈ જોતોય નથી ને એમને એમ જાયમો.
કીમાં કા એ કોકનું મકાન હે બે માળનું, એને યાર એને ઓલી હોય અંદરથી, એટલે એ ઈચ્છા પૂરી થઈ જાય. હાલો હું કે વિધાઉટ ચંપલ
સારું છે સર. આમ જો વસૂલ, જો પૈસા વસૂલ આ વ્યૂ જોઈને.
હે વ્યૂ તો જો આમ જો કા વાં તો અહીંયાથી એમ લાગતું નતું કે એવું વ્યૂ છે, કેમ કે અહીંયા ત્યાંથી એમ લાગે કે જરાક જેટલું સાડી ચડાઈ જાય.
મમ્મી હજી પાછું બે માળનું છે ને, શું કરે મમ્મી?
ફેરે ફેરે
હા, બે માળનું લઈ તો લીધું, હવે પછી હવે કઈ ચડે ન રખાય.
બે માળનું લીધું, પણ હજી એમ થાય કે હજી માળ કરવો.
જામનગર લેવાય તો ગયું.
ચાર પાંચ માળનું કરો.
મમ્મીને ભાઈ માળ કરી જ લેવા, લડી જ લેવું હાવ. અહીંથી વ્યૂ એવું દેખાય ને કે આ આખા જો હોડીઓ ના લે, એમાં દેખાત નહીં હોય જરાક.
પાંચ માળ કરવા, જો પાંચ થઈ જાય તો કરણ
ઝીરો પોઈન્ટ ફાઈવ એક્સમાં હે ને એટલે એ ઓલો મેં દર્શન કરીને પાછો આવતો રહ્યો.
મેં કોકના મકાન પડ્યા પાછો બનાવવા આવ્યો.
એ કરણ પાંચમો માળ છે, આ પાંચમો માળ છે ભાઈ.
એને અંદરથી ઓલું થયું, દુઃખ લાગ્યું.
બે માળ છે ને જો ત્રણ માળ થઈ જાય તો પાંચ માળ અહીંથી જવાય.
હા
કાંટા છે કાંઈ
હાલ તો અહીંથી જ અહીંયા હવે તો.
મારું તો મકાન જ નહીં બનતું.
બાબા મકાન તો જો બનાવે. હાલો ભાઈ, અમે તો જાય, તમે મકાન બનાવતા રહ્યો.
પાંચ માળનું મકાન બનાવ્યું.
એટલા
પાંચ માળનું. મારો મકાન નો વિડીયો તો ના ઉતાર્યો. પાંચ માળનું મકાન બનાવ્યું તે.
એ મકાન બની ગયા હતા, ઉતાર લઈ.
મોરો પીછું તો હા માતાજી.
હા, ત્યાંથી તો એમ લાગતું તો હજી ઘણું હે.
સીન તો જો
તું શું કરે છે? પાડતો નહીં કોઈ.
અરે માર ફોન એમને જોડે એવડા મોટા રૂમ બનાવ.
મિતે લડી જ લીધું, મિતે બેલાનું બનાવ્યું.
એ વાહ, જો બધાયથી મોટું.
એટલે મીથે ને કદાચ બનાવી છે એપાર્ટમેન્ટ બનાવવાનો છે, મકાનની એપાર્ટમેન્ટ.
કરણ, વાહ જો બંગલો બનાવેલો.
હું વળી ક્યાંક ઓલા બેલા લઈ આવીને આગળ આખા આખા તો અહીંયા બંગલો બનાવી નાખી દે ચાર પાંચ માળનો. બધા જાવ આદરા. એટલે આ આ અહીંયા તો લડી જ લીધું, આ કોણ છે?
આમ જો, તને કહું, મારે હવે આનું બનાવવું.
વાહ,
આ અહીંયા પાડા હે ને.
ક્યાં તો ઈ જ કહું કે હું વાહ, વ્યૂ પર જોરદાર છે હો ભાઈ, કઈ ઘટે
હવા લાગે.
જઈમ નહીં માલે. ઓ અહીંથી જો, એટલે અહીં તો ધ્યાન રાખ. અરે વાહ, અરે
મારે તો અહીંયા કલાક
આમથી આવ્યા હતા કે આપણે? હા સીધા. ઓ હા રેડી. આ આ બ્રિજ આથી આવ્યા હતા.
અહીંયા તો હવન ચાલુ, હવન ચાલુ છે અહીંયા તો.
ક્યાં? ઓ અહીંયા વળી હવન ચાલુ લાગે.
કરણભાઈ ઉપાડવા લાગો.
હા આ સીન જો, અહીંથી એક્ઝેક્ટ
કરણ, રેવા દે, રેવા દે, પણ આમ વહી જાય, કઈ ખબર ન પડે એમાં.
નો લે, એકદમ સીન એવું છે ને કે કઈ વાત જ જવા દે.
એ પાણાનું મકાન બનાવવું હોય, વયો જાહે તો ક્યાં જાવ?
વાહ,
અહીંયા ઊભા ને તો મને તો મજા આવી ગઈ ભાઈ, પીસફુલ વાતાવરણ,
આ કેટલું ઊંડું હોય તો દેખાય આમાં.
હા, એક તો આ ક્યાંય હોતો હોય તો
સુકૂન મળી ગયો, સુકૂન મળી ગયો, સુકૂન મળી ગયો, પીસ મળી ગયું,
પાછું યાર કહે કે પીસ, પાછું પીસ કે પીસ,
હા, ઓલા
પીસ.
એક નો પીસ કેટલા પીસ?
આ પવન એવો મસ્ત ના આવે ને, મજા આવે.
ઓલા
એમ થાય કે અહીંયા ને અહીંયા ઊભા રહી, અહીંથી જવું જ નથી.
હાલો હું લંબાવી ગયા અહીં.
હું તો અહીં કલાક બે કલાક
ઓલા જો
હું
બેઠી રહી.
નામ
આમાંય લખે લાગે.
R B B R B R.
અહીંયા બેસું, મારે તો બે કલાક રાતે હેડ જવું છે. ઓલા બધા
લા પડે જાવો હું તારે. લા આમ રે પછી ભીડ થાય ક્યાંક આપણે કે ઘેર રે. ના આવ્યો આ બાજુ.
ઓય, ઓલું હું હે?
એ અહીંયા ઓલા હે મકાન.
ઓલું હું હે?
હા, વૃક્ષ
હા,
કંઈક અલગ જ છે. એમાં જો ફ્લાવર તો જો આવ્યા
કેટલા કેટલા આ ઓલું પીળા
ક્યાં માનું કે?
અહીંયા.
કલર ના.
ઓકે હા. અરે એના કરતા આ જો નહીં,
એ યાર, આ બાજુ એક મકાન લેવાની જરૂર છે. દરરોજ અહીંયા માતાજી મંદિર બેસવા આવવાનું, અહીંયા બેઠું રહેવાનું, આખી રાત સુધી બેઠું રહેવાનું.
ઓ મંદિર જ એના કરતા હોય ને. અરે આ તમે આ તો જોવા સીન આખું અહીંથી કેવું દેખાય.
રાત
આપણે અહીંથી આવ્યા તો એક્ઝેક્ટ આખું પહેલે.
ક્યાંય જવાનું મન જ નહીં થતું.
હું તો આગળ જો મકાન બનાવ.
એવી મજા આવી જાય ને.
આ પાણા એ બનાવેલો.
મસ્ત જગ્યા હો. What a beautiful place.
આમ મમ્મી તો દર્શન કરી લીધા લાગે. આમ જો
કયો ડુંગર કીધો તમે?
મેં
હા હા, કોયલા ડુંગર.
દર્શન કરી લીધા લાગે. જો નવીરા થઈ ગયા લે.
હા, હાવજ
એ ઓ હા આવત તો જો.
હાવજ.
લા મિતને ગમે ત્યાં ભળી ગયા. આમ જો આને અરે સેટ થઈ ગયો.
ઓલી ગાય ખબર હે ને હવારમાં?
ચલો વાંધો નહીં ભાઈ.
What a beautiful place. What a beautiful place.
તો ભાઈ ઉપરની સાઈડ ચડી ગયા અને હવે અહીંથી અહીં બેહવાનું મસ્ત છે.
ઉપર તો બતાવો, જો તો ઉપર બારી ગઈ.
ક્યાં? વાહ, ઓલ્ડ હે ભાઈ આ બધી, ઓલ્ડ is gold. તમે બેસી ગયા, લંબાવી ગયા, બધું આવે ભેગું. ના ઓ અહીંથી વ્યૂ તો જો. હા પપ્પા જાય બધા બધું.
ઓલો જો, ઓલો રસ્તો બંધ છે. એ તો ત્યાંથી સીડીઓથી ચડીને આવવાનું.
હા
આ ઘર તો જો કર્યા.
એટલે અહીંયા મકાન છે. ઓહો, ઓલા બેલાનું સીડું હાચું બા. આજા બેલાનું સીડું જર્યું જો છેલ્લે જો અહીંયા આ બધી ભાઈ હવે એની ઓલી માન્યતા બધા બાકી એ પાણા રાખે મકાન થઈ જાય તો તો હું જોઉં, હાર્ડવર્ક કરવું પડે. જોઈ લેવું આમ જો. હા વેલા મિત, અહીંયા પાણી નથી એટલું એટલું તોય જો અહીંયા બોટ ને તારે ઉડ્યું.
લાગે હો આપણે.
એ વાત એ સાચી છે.
આ વ્યૂ કેમ છે, મજા આવી જાય ભાઈ.
હવે ઘટે જ નહીં.
ત્યાં ફોટા પાડવાની જરૂર હતી પણ તમે અહીંયા આવી.
એવા આપણે ફરાઈ હવે ક્યાં નહીં જવાનું? ત્યાં જવું હોય તો હવે થોડોક ટાઈમ છે આપણી પાસે.
કરી લીધા એના દર્શન. હા, હવન ચાલુ લાગે. મીતા શેરું ને દુનિયા બતાવી છે આજ.
હે
હાલી ગયું.
એ શેરું એને તું રેવા
હા
શેરું નથી,
દે, દુનિયા જોવા જેવી નથી, તું ક્યાં એના રવાડે ચડે?
જો જો વાં જો વાં
એ શેરું નથી, શેરી છે.
એ દુનિયા देखने લાયક નહીં હે, મત देखना, મેરી સુનો મેરી માનો તો ये દુનિયા બને.
હાલી ગયું ભાઈ.
બોલો યાર, આગળ બોલાવો તો પણ
અમારે કીધું હું હોય એનિમલ નો ઘા જો એટલે દર્શન કરી લીધા ને ભાઈ જટ મમ્મી.
એને તો ભાગવું જોઈએ બે
ઓલાને બોલાવો ને તોય આવે, પણ મને બીક લાગે.
હા, એ અમે બ્લોગ ચાલુ કર્યો એ તો આ પૂગી ગયા હોય.
એ બે મારે તો બેસવું હો અહીંયા શાંતિથી, મને તો મજા આવે,
આગળ કહે કે પીસ પીસફુલ ભાઈ.
પીસ મળે, મને તો પીસ મળે, ઓ ખોટું નહીં.
પીસ
અને આ મને બહુ ગમે,
કેટલા પીસ હવે કહી દે તો તમે.
ચણિયા ચોરી નું પીસ.
હા ઈ
મને આ વ્યૂ બહુ ગમ્યું,
આ વચ્ચે ઓલું ભાગ છે ને,
એ આપણે જવું હોય વાં જવું,
બહુ જ મસ્ત લાગે.
હાલો ને ફોર વ્હીલ લઈને નાખી
આવું હોય તો
હજી ટાઈમ છે.
દઈએ.
જોઈએ, પણ થોડીક વાર અહીં બેસવું એ
જો એક્ઝેક્ટ અહીંયા.
તે આપણે વાં હતા.
મજા આવે.
હા, અહીંયા હતા એક્ઝેક્ટ. ક્યાં હતા?
આ જો ઓલું મંદિર હે ને આ બાજુ કે
હમ
વાં હતા, વાં સામે
આ જો રહ્યો, આ વાં આપણી ફોર વ્હીલ જવા
હા, એ મંદિર હતા
અહીંયા હતા શેઠ.
ઊભી હતી.
હમ
કરણ બાજુ મસ્ત
અહીંયા હા બે જાવ ભણવા, ભણવા બેહી જાવ બે.
ચા મમ્મી વાં બેસી ગયા ભાઈ શેઠ આમ પલ્લે. એ મીત ને પડી ગયું. બે આવ્યા આમ જવું હોય તો.
એ દર્શન કરવા આવ્યા માતાજીના. માતાજી તમને સુખી રાખે.
અહીંયા જ રે, અહીંયા જ રેસ કા
એ રણે તો મારને કા નહીં હો, મારને કા નહીં.
એ મારો
ઈ મારું તો આવે.
માતાજી
હા ભાઈ, તમે આ વ્યૂ જો ખરેખર.
તને માર્યું મેં?
અહીંથી ચક્કર આવવા માંડો ઘણા ને એવું હોય તો. તને આવે ચક્કર જેવું? તને થાય અહીંથી આમ જો?
મજા આવે મને તો આ જોઈને જ મજા આવે. વ્યૂ આવું હોય ને એટલે અહીંયા આખો દિવસ કોક રહેવાનું કે રાત રહેવાનું કે કે ત્રણસો ને પાસઠ દિવસ રહેવાનું કે હું રહી જાઉં.
મને હાઈટ નો ફોબિયા નથી તો ખબર પડી ગઈ.
હાઈટ નો ફોબિયા મને નથી, એક જ વસ્તુનો હે.
મને એક કે વસ્તુનો ફોબિયા નથી, મને એક માણાનો જ ફોબિયા, મને એક
મને ગરડીનો
એ
માણાનો ફોબિયા.
માણસ તો મને છે બહુ મોટો,
Bad people is everywhere.
અમુક લિમિટેડ લોકોનો.
એલા એ આ શું છે માં
ધીમાનો થાય ને
કીક બને હાંડડા લાગે ગાયો ને એવું કીક એક તો.
એ ગાયોની હાજી હાચી છે જીવે.
એવું છે.
મારે તો
હાલો અમે તો ભાગશું ને હવે.
જવું છે મંદિર બે?
ક્યાં
આ દરિયા કાંઠે મંદિર છે અહીંયા.
હમ.
હાલો ને જાય હવે તો ટાઈમ જ છે. હવે હું બધે ઉતારાઈ ગયા અને હવે અમે ચાર્જિંગ એ નથી,
હા, એવું છે.
હવે ઘર દે અને વાત કરવી.
પૂરું થઈ ગયું. અને હાલો હવે ભાગીએ હવે નીચે સાઈડ.
આવ્યા તા.
હાલો એ ઉતરવા માંડો ફટાફટ.
હા, ફરવા આવ્યા જો.
હું હે પણ હું આગળ ટોમી ને બરકી તો ખબર હે.
હું છે એટલે એટલે ટોમી નો આવો જોઈએ એ તો ખોટું છે.
હર્ષદ માતાજી દર્શન દેખાય. મંદિર ઉપરથી તો નીચે ઉતરી ગયા, હવે આમ હેઠા ઉતરીએ સાવ.
વ્યૂ બાકી કેમ થઈ ગયો? સનસેટ થાય હવે.
ફેરવા બોલ તો હજી કહું.
સારું છે ને, હું છોકરા ને બધું મજામાં છે ને?
હમ.
જો ભાઈ આવી રીતે છે એકદમ નીચે ઢલાણ.
ભાઈ અહીંથી જ બીક લાગે છે હવે.
બીક હું લાગે
ખતરો કે
ખિલાડી. આપણે છે ને થોડીક ખતરો નો મોડો લેવો.
ખેલાડી તું, મને તો બીક લાગી એટલેથી. કેમ ખાય
હાલો નીચે જઈને મળીએ. પેલી ભાઈ હાલો એને એકદમ આખું બધું આવીને આવતા રહ્યા
ગાઈસ, એને આપણે નીચે ઉતરતા હતા તો નીચે ઉતરવા કારણે પછી
નીચે ઉતરતા હતા તો કરણ લઈ લઈ
પછી લપટી લપટી નીકળે કે હું હે ને કે કે એ તો કે નીચે કે એમને એમ લહેરાતો ગયો તો એ લસરપટ્ટી થઈ ગઈ હતી અચાનક, એમને એમ
નથી જવું આમ,
ભાઈ.
લહેરી લહેરીને પહોંચી ગયો.
આમ નથી જવું.
લહેરો એની વાત નથી મેન, પણ
એમાં એવું હતું કે એ છે ને ફૂલ એટીટ્યુડમાં હે ને
હે કરણ, આ નથી જવું.
લાગ્યું નથી ને કઈ.
નીચે જોયા, ફૂલ એટીટ્યુડમાં નીચે જોયા વગર એમને ફૂલ સ્પીડમાં ભાગતો તો જ ભાગતો તો
ભાઈ અહીંયા છોકરી તો હતી.
હા ભાઈ તમને ખબર તો હે, તમને ખબર તો છે એટીટ્યુડ તો બહુ રહ્યો આપણે, એટલે જરાક પડી ગયો, વાંધો નહીં.
છેટા છેટા ભાગમાં આ બાજુ એમ
નથી આપણે કઈ થોડા કઈ બીએ
આ હું થયો?
પડ્યો એનું ન જોવાનું હોય, લાગ્યું કે નહીં એનું જોવાનું હોય.
એનો ફેસ જોઈને ખબર પડી જ જતી છે કેટલું અનકમ્ફર્ટેબલ લાગ્યું.
નહીં નેવર, જરાય નહીં, મને જરાય ન લાગે.
પછી ફૂલ સ્પીડમાં ભાગીને ડાયરેક્ટ નીચે હો.
ખોટી વાત છે, આપણે જરાય ફેર ન પડે.
પછી કે કે પછી કે કે મને કઈ ફેર નથી પડ્યો ને દોડીને તો આવતા રહ્યા.
તો તે કા ચશ્મા બે હાલ કાઢી નાખ, ચશ્મા કાઢ.
હું તો પહેરી મને મને તો I am introvert, I accept I accept.
તો તને તો એમ નહીં પ તું તો હા તો રેડી, અહીં એક્સેપ્ટ કરી લીધું, હું નહીં કરી. હાલો ભાઈ ખોલો ફટાફટ. પેલા સીન જોઈ લ્યો ભાઈ ના, મીન્સ કે
હવે આજનો આપણો જે દિવસ હતો એનો આ લાસ્ટ ડેસ્ટિનેશન છે અને લાસ્ટ આપણે બીચને રાખ્યું, કારણ કે બીચ ઉપર તો જેટલી વાર જઈએ એટલી વાર મજા જ આવે, મને તો ફૂલ મજા આવે. અને અત્યારે ટાઈમ ઘટે છે અને ફોનમાં ચાર્જિંગ એ નથી, બાકી તો અહીંયા કલાક એક બેસવાનું મન થાય છે, કારણ કે
જો હું બીચ બતાવું. અહીંનો આ બીચ છે, છેલ્લો છેલ્લું સીન જે આપણે ઉપરથી જોતા ને આ બધી ત્યાં નીચે, અને અત્યારે સનસેટ નો તો પતી ગયો હવે.
હવે હું ડિપ્રેશનમાં.
અહીં થતું જોરદાર કા
ઓલા કૂતરા રોજ
કી ન્યા
હવે ના હજી છે.
વેવ્સ
આ દુકાને નથી, બાકી આડી બિસ્કિટ લઈને ખવડાવી હતી ને. બાકી આ દરિયો એટલો બધો એમ તો સવલો નથી, શાંત છે.
વેવ્સ છે ને એકદમ શાંત છે.
મજા આવે.
અને ક્યાં ગયો રિપોર્ટ?
આપણા માધુપુરનો
આગળ કાંઈથી જાતી હતી એક વહી ગઈ.
માધુપુર કેવું હોય?
આપણા માધુપુરનો દરિયો હોય તો તુફાન મચાઈ દે, અને આની તો એકદમ વેવ શાંત અને એકદમ શાંત.
એ તો કહું આ આ સાઈડ તો હાવ શાંત છે, આ બધું છે ને અહીંયા હાવ શાંત છે.
અને બેસવાની હું ને મિતુ તો જ્યાં આમ ગયા તા અંદર સુધી મજા આવી.
હું કડે કડે પાણીમાં ગયો તો
ક્યાં લીલું
ઈ દેખાય ને જાદુ
એ પવન બહુ આવે તો સુકાઈ ગયું.
આવું બધું
કા
સુકાઈ ગયું.
જો બધા સબસ્ક્રાઈબર ને મિત્ર મળે એમ કઈ હુકાઈ ગયેલા.
અલે
હોળી અહીંયા હતી બે ત્રણ, પણ એ ઓલી સાઈડ વહી ગઈ જો આમ ફરતી ફરતી.
હા આગળ અહીંયા જ હતી, અહીંથી વહી ગયો.
અને હવે હે ને શાંત થતા
ये दस साल से भूखी है, इसको खाना खिलाना है मुझे मुझे एक लाख सब्सक्राइबर करवा दो।
આ દુકાન જ બાકી ખરા
શાંત થતા થતા જો હવે વધારે પબ્લિક આવવા લાગી.
અત્યારે હે બહુ. હાલો આપણે જઈને આજનો વિડીયો હે ને આપણે એન્ડિંગ આપી દઈએ. તો પાછો અલગથી બધે બનાવીશું.
Peace out.
દ્વારકા જાય ને કાલેથી અમે જાઉં પાયલબેનની ઘરે.
અને આ બીચ મને તો બહુ ગમ્યું બીચ, બહુ મસ્ત.
બેસ્ટ બીચ છે, એકદમ શાંત અને મજા આવે.
હમ
પોરબંદર નહીં જવાનું, અહીંયા આવવાનું.
અહીં જો સંતરા ખાવાનું હાલે.
હા, એના કરતા આ મસ્ત. મને તો આ ગયું એના.
પાણી હે કે ના લાવ?
એટલે તો આમ લઈ ગયા તો આમ જોઈ ગયા એનું રિએક્શન જો.
હા, જો ગયું.
એટલે આ તો જાય
લે,
ક્યાં ગઈ છે? એટલા એટલા ભૂંગળા ભાઈ.
હમણાં મારે
આડી રિએક્શન જોયા જેવા હતા.
વાહે આવ્યું.
મરી જાઓ, ગાડી વાહન આવી છે.
એ કદાચ વાથી દેખી જાય ને એટલે પછી
બાજુ જાવ ને કઈ વચમાં જાહે ઈ ક્યાં.
વાથી દેખી જાય ને ફોર વ્હીલ કે તો પછી હટી જતું છે. જઈ આ જો આવતું રહ્યું, એને ખબર છે કે આમાં ક્યાંક વયા જાઉં.
હા, ભાગવા માંડ્યો હવે ઘેરે.
હા જઈએ, જો જો ઓલી દ્વારા જતી કે આવે ને પછી ભાગીએ જામ. જોયો આપણે આમ કે આ શું છે?
મુલાન કે સીધું ઘેરે જ જોઈએ હવે. હાઈવે તો બતાવો હાઈવે.
હે હા, એ તો ઠીક, તારો મોઢું બતાવો, મારો એટલો મોબાઈલ કરવો પડે આમ ઊંચો, ફેસ હાઈ લેવલ હે ને એટલે.
હાઈ લેવલ તો એમ છે, પણ હમણાં વાંધો લા પાછો.
પાછું કયું રૂટીન હાઈવે ની મોજ ભાઈ.
હાઈવે ઉપર નથી જવું.
તો ભાઈ બિસ્કીટ ના પડી મેં મહિનો આડો આડ લઈ નાખ્યા અને ખવડાવી નાખ્યા.
હાલ્યો, પકડો પકડો.
હે
હાલે
ખાવા જોઈએ હો, મેં લાઈનમાં ઉભી ગયા બધા, એકે તો પુષઅપ છે કર્યા.
હા મંડો. હાલે તું નોખી બિરાદરીમાં લાવો, હું એક અલગ બેસી ગયો.
હમ ઓને નાખ ઝીંકાને
ની લાઈન વયો ગયો ખૂણામાં.
ખાઈશ તો શું
ભૂલકા હશે. આ તું શું જી યાર? હાલે હાલે
કા બેક ફોરવર્ડ
હાલે નહીં પણ.
આ કોમેડી ટાઈપ થઈ ગયો લા. હાલો તો
આ બધા આ બે થી બી
મેં નાખી દેને લા, એક એક કરતો બધાય તો જ ખાય.
તો ઓલા નથી દેતા, આને નથી દેતા ઓલા.
હાલો તો ઉતાર, હું નાખી દઉં.
હાલે અહીંયા ઉતાર્યો.
મારો આ તો કીટણાઓને ખવડાવી જ નાખવાનું. આ મને લાગે ઓલા બી સમજો, જો આ બધા આ બધું રે. હમ આ ઓલા હે ને ઓલી પાલટી નોખી હે ને આ પાલટી નોખી.
પાલટી નોખી નથી. ઓલો હે ને એ બધાયથી બી ઓલો માં છેલ્લે ઊભો ઈ. ઓલા ઓલા બે ને નાખ દ્યો છેલ્લે રિયાઈને. આ ખાઈશ તો
આને એને ભાવલા કરીએ તો જ ભેગું થાય, બાકી બધું
આને દે હે કે નહીં? ઓલાને દઈ દ્યો હવે. હાલે હવે અહીંયા રહ્યો.
ભાઈ બધા પતે ગયા હોય ને કે પેલા મીત લોક ઉતારે ને ધ્યાન દઈએ. હાલો એને કે બધા પતે ગયા ભાઈ, ત્યાં તો ખાલી કરી નાખ્યા. હાલો વાંધો નહીં એને કે ભાઈ બાય બાય, હવે અમે પાછા આવીશું ને મિયાણી તો પાછા ખવડાવીશું.
ઓલા બે બીવરાવે યાર.
એ હાલવા નીકળી ગયા બધા, વિજયભાઈ, મારો પપ્પા અને મિત ને હું. હજી એક બીજી પાર્ટી નથી આવી, જમવામાં આવી. એટલે ઓલી પાર્ટી નથી આવતી ને મિત કૂતરાની. સ્ટ્રક્ચર જોયા જેવું છે ભાઈ આનું.
બ્લોક
હમ
હે
હમ
એવા બ્લોક સણાય.
હાલ મી ત્યાંથી ઉપર હોય, અહીંયા ઉપર હાલી આવીએ થોડું.
હાલો.
ઉપર ન જવાય.
ત્યાં આવે સામે આમાં મોરો દઈ, મારો મોરો દઈ દે ગાડી.